હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના નવા વ્લોગમાં. થઈ ગયા છીએ તૈયાર જાગીને. અને આજ આંખ લાગતી છે લાલ. હુતા થા રાતે બહુ મોડા, તો વહેલા જાગ્યા છીએ. તો ઊંઘે પૂરી નથી થઈ બે ત્રણ દિવસથી. અને જવાનું છે અત્યારમાં બારું, મકાનને કલર કામ કરવાનું છે, તો કલર લેવા જાઉં છું મોવા. ભરતભાઈ ઊભા છે બારા વાટે ક્યારના. હું તો સૂતો હતો પણ એ જગાડ્યો. તો હવે જઈ આવીએ ફટાફટ કલર લેવા. મોવા ગયા હતા, આવી ગયા છીએ ઘરે. હાલના વાગી ગયા છે છ. કારણ કે મોવા કામ હતું ફૂલ ને ગાડી મારે આપવાની હોય એટલે કાંઈ વ્લોગ ઉતર્યો નથી. તો હવે વાગી ગયા છ, તો થોડું ઘણું કામ છે ફટાફટ પતાવી દઈ. કલર એ લઈને આવી ગયા છીએ ને મોટર રિપેરિંગ કરાવવાની હતી, તો એ આવી ગઈ છે રિપેર થઈને, તો એને ડારમાં ઉતારી દઈએ આપણે, કારણ કે કાલનું કાંઈ પાણી ભર્યું નથી, ભરેલું હતું એટલે વાંધો ન આવ્યો. મોટર ડાયરેક્ટ બંધ થઈ ગઈ હતી, તો હવે રિપેર કરાવીને આવી ગઈ છે. આ કલર લાવી નાખ્યા છે મોવાથી, અને આ મોટર એ આવી ગઈ છે રિપેરિંગ થઈ. હવે આ રેજામાં ચડાવવાની છે, કારણ કે કાપી નાખ્યો તો નીકળતી નહોતી ને એટલે એને ગરમ કરવાનું છે. બાપુની દુકાને આવી ગયા છે એ.
આજ બાપુના ઘરે.
બાપુ શું કરે છે? બાપુ શું કરે?
એ ભાઈ, મશીનની સફાઈ ચાલુ છે.
હોપારી વીણે, હોપારી વીણે.
મશીનની સફાઈ તમારે કરવી હોય તો વહી આવો આ બધું.
નહીં નહીં,
તમારા વિડીયોમાં સફાઈ નું આવશે ને.
એનું મોઢું છે નહીં ભાઈ.
આપણને રમત કરે ઓલો છે ને, એ આપણને ખોટું ખોટું ગમે ત્યારે આમ કરે. કેમ કરવી એવું મોવાથી?
બા આવ્યો છું હમણાં.
મોટર રિપેર થઈ ગઈ કે?
મોટર રિપેર થઈ ગઈ, કલર આવી ગયો, બધું થઈ ગયું.
મોટર આમ ચાલુ ઉતારી દીધી હતી કે
દારિયા વધી ગયા.
ઉતારવાની છે.
છેડા દેવાનું બાકી છે?
હે,
છેડા દેવાનું બાકી છે તો જીગાને ફાવે છે આપણે
રેજો ચડાવવાનો બાકી છે.
એમને પણ જીગાને છેડા ને રેજો સડાવતા આવડે એમ.
એ તો ખેડૂત રહ્યો, આવડે જ ને.
એટલે એટલે તો કીધું.
ખેડૂત દીકરાને ન આવડે તો કોને આવડે?
જો ને એ કે મન નો આવડે.
ઓઇલ ગરમ કરવાનું છે. આ ઓલા બધા બહાર ઊભા છે, ચડાવવાનું છે.
આટાથી નહીં નીકળે.
એમ અમે ઘણું બળ કર્યું હતું દરબાર,
એમ તો આટા ફેરવું પછી રોજ તોડ્યું.
ન નીકળ્યો તો એ તોડવું પડ્યું.
કાપે ફેમસ થઈ જાય એમ
મારે ને અમારે એક ને જો આવ્યો ને એ આ તો
એમ થાય.
ઓઇલ ગરમ કરી નાખ્યું છે.
ધ્યાન રાખજો પાછા.
ઉતાવળ ન રાખ.
પગમાં સર ન આવે.
આઘા રાખજે પગ સાગર,
હિમલાના આગળ
ઉફાળો મારે જોજો. આઘો રહેજે સાગર, જોવું નથી.
લાવો.
પછી આપણે તે કાપી નો તો નીકળે તો નહીં મારા પે ઘડીકમાં.
સારું શું તું આવ્યો?
એટલે એ ભાઈ.
હવે કઈ પ્લાન નહીં દેતો, બળ કરવાનું છે.
હજી તો હું આવ્યો છું, પ્લાન ક્યાં દી દીધો હજી તો.
એને લીધે જ આ કરવું પડ્યું.
પબ્લિક વધી ગયું છે.
ખીલી તો આપી છે.
હા, હાલ આવીએ ને.
લઈ તો
એમ વાત નથી, માપ નથી ખબર ક્યાં છે એમ ફેરવવાની વાત તમારી સો ટકા હાચી.
આમ ને રાખ નહીં ખીલી લેવી.
હા, એમ હું કહું.
આગળ
પકડ ગોતવો જવાનો. ફૂલ છે હવે કે અહીંયા?
ફૂલથી વધાવો બધાને.
આઈને એ તમે ભાઈ અહીંથી વૈયા થશો, ઈ કાંઈ ઓલો વિડીયો ઉતારે.
ફૂલ નથી, પાંદડા છે.
તમે વૈયા જાય.
ફૂલ નહીં પણ પાઘડી. ફૂલની પાઘડી.
ફૂલ નહીં પણ ફૂલની પાકડી.
બાપુ, આપણે પછી બીજી ખેલા મોટર ઓલી થઈ હશે, ખબર છે?
બીજી વાર નહીં આવે.
દર ખેલા કલ્પેશ કઈ કલ્પેશ ગીરી.
એ
બોલ થઈ ગયો દરબાર હવે.
અમારા પ્લાનિંગ એન્જિનિયર સાહેબ છે.
એન્જિનિયર ની પકડવા વાળા એન્જિનિયર.
ગાડી
મેં તો હવે મેં એક પ્લેન ને આપ્યો આ જો ખાલી મેં જોયું એમાં ખાલી હોલ ચાર.
પ્લાનિંગ તો પેલા જ ના પડતી હતી, તારે પ્લાનિંગ દેવાની જ નથી એને.
આજના હોલ જોઈ એ ઊંધું જોયું. ક્યાં?
તમે નતા આવ્યા રાજ્યનું ઓલે?
અરે કાંઈ લે કે મારે લે કે
તો પછી
અહીં બંધ
મારે કાંઈ લે કે.
આવ્યો ને તે પણ
હાલો, અહીંયા પકડવાની જરૂર નથી, અહીંયા બાંધ બધું.
એટલે બાયું ના આવે તુંય ન આવે એમ છે ને તો
હા, પાકું પાકું બરાબર, ઈ પાકું તારું. એ ઉપર નડી પકડો યા દાદા, તમે દર્શન બે હાલો.
તું જા.
હમ તું જરા જા.
તો મારા હાથમાં એક થી રહે ને કરતો મોટર.
અહીંયા નકર આગળ બેઠો બેઠા.
એ રાજા, વાયર નો કહાય.
એટલે મારા ભાઈ આ પકડે ઓલાને કે ઘડી કઈ ફીલ્ડ હજી ઓલું કરવાનું છે કરે કઈ.
આમ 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 બહાર કાઢી નાખ ની પેલા ત્યાંથી. હા, જો એમ નળે જ આમ બહારથી આવવા દેવાય. હા, જો એમ.
જો એમ.
અમે કરીને આવ્યા છીએ બાપુના ગામમાં.
શું તો વિડીયો ઉતાર.
આ છે અમારે રુદો. બોલવું છે કઈ? હે?